જ્યારે જ્યારે બધી બાજુથી ઉઘાડનારા હોય ને, અને ત્યારે ઢાંકનારો દ્વારકાધીશ સિવાય બીજું કોઈ હોતું નથી બાપ. હા, દ્વારકા વાળા સિવાય બીજું કોઈ હોતું નથી. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ વાર્યા. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ ઓ મોર મુકુટ ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા, Dwarikavala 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 dwarikavala.
મેં તો તન મન ધન વાર્યા.
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ વાર્યા.
સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન વો વાર્યા.
ઓ મોર મુકુટ ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા,
Dwarikavala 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 dwarikavala.
અને પ્રભુ કેટલા દયાળુ છે, જોવો તો ખરા કે મારા ને તમારા 1 લાખ કરતા વધારે ગુનાઓ એ માફ કરે અને મને ને તમને ખાલી સજા એક ગુનાની આપે છે. અને તો પણ ક્યારેક ક્યારેક આપણે એમ થાકી જાય આપણે આપણા જીવનથી, અને એટલા થાકી જાય ને ક્યારેક જીવનમાં નબળો વિચારે કરી બેહીએ. એક ગુનાની સજા જો એટલે ભારે પડતી હોય તો એ દ્વારકાધીશ ખાલી એક ગુનો માફ કરી અને લાખ ગુનાની સજા આપો તો મારું ને તમારું થાતે શું? તમે સદગુણના છો સ્વામી, તમે સર્વદા અંતર્યામી.
તમે સદગુણના છો સ્વામી, તમે સર્વદા અંતર્યામી.
તમે અણુ અણુમાં છો કિંતુ તમે વિરાટમાં વસનારા.
અણુમાં છો કિંતુ તમે વિરાટમાં વસનારા.
હે ધર્મ ધુરંધર, તમે ગીતા ગાઈ,
તમે ગીતા ગાઈ.
હે ધર્મ ધુરંધર ગીતા ગાઈ, ચક્ર સુદર્શન વાળા
Dwarikavala dwarikavala
દ્વારિકા વાળા,
દ્વારિકા વાળા.
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, એ તો તન મન ધન ઓ વાર્યા.
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ વાર્યા.
ઓ મોર મુકુટ ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા.
Dwarikavala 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 દ્વારિકા વાળા.
અને ભગવાન દયાળુ કેટલા પાછા કે ઈ દ્રૌપદીના વસ્ત્રના ચીર જેવું મારું ને તમારું જીવન છે, યાદ રાખજો. અને હું જો મારી વાત કરું ને તો આ કથા, મારી ઉંમર હજી 24 વર્ષની છે. અહીંયાથી મારા રાજુભાઈ તો કહે છે કે મારી ઉંમર 24 વર્ષની છે અને આ મારી 37મી કથા છે. અને આમ હજી પાઠશાળામાંથી આમ છૂટો થયો અને એ પછી ઘણા બધા, એટલે પેલા હું પણ આમ ગાવા માટે જ જતો. હા, પેલા કથા હોય ને ત્યાં ગાવા માટે જતો. એટલે એવામાંથી પછી એક અનુભવ મળ્યો અને એ આજે તમારી પાસે બધાની હારે શેર કરું, જુઓ. એટલે હું ગાવા માટે ગયો આમ કથામાં, એટલે ત્યાંના વક્તાએ મને કીધું કે તમે નહીં હાલો એમ. તો મેં કીધું તો મારે શું કરવાનું એમ. એટલે મને કે તો જો તમે નો આવો ને કે આજ હાંજના, પેલાનો સમય તો બબે સત્રમાં કથા કરતા હે ને. એટલે એક સત્ર જ્યાં હજી પૂરું થયું, પોથીજીને બધું આવ્યું, એટલે બીજા સત્રમાં આમ શરૂઆત, એટલે મને કે તમે નહીં હાલો. તો મેં કીધું મારે શું કરવાનું? તો એ કે જો તમે ન આવો ને તો હું કોઈક બીજાને બોલાવી લઉં. ઠીક, તો મેં કીધું હા, તો મેં કીધું હું જાઉં ને. પછી ઘરે આવીને ભગવાનની પાસે બેઠો અને બે હાથ જોડીને ભગવાનને કીધું, દ્વારકાધીશને યાદ કર્યા, પ્રભુ એ તો તને ખબર છે આ ખોટો સિક્કો છે, પણ તારે હલાવો કે ન હલાવો એ તારા હાથની વાત છે.
જો આજથી 3 વર્ષ પહેલાની હું મારી વાત કરું ને તો 5-10 જણાની વચ્ચે હું બોલી શકતો આવી કોઈ એવી કોઈ સિચ્યુએશન જ નહોતી. હા, ને મને આમ પહેલેથી આમ હું બહુ ડરતો એમ કે ભાઈ આટલું બધું માણસોની અંદર મારે કેમ બોલવું એમ. હા, ક્યારેક ક્યારેક હું આપણે યજ્ઞમાં જતો તોય બાપુજીને કહેતો એ બધું તમે સંભાળો, અને કંઈ બોલવાનું આવે એટલે એ બધું તમે સંભાળો, શ્લોક ને મંત્ર ને એવું બધું બોલી લઈશ, પણ જ્યાં કોઈ બોલવાનું આવે સમજાવવાનું આવે એટલે ત્યાં હું આપણે ન હાલતા એમ. એટલે આ જ ભાવથી પણ જો તો ખરા ઠાકોરજીની કૃપા કેટલી. અને એ તો અંધારું ગમે, કારણ કે અંધારું હાચવી લે, અંજવાળામાં જાય ને તો કોકને ખબર પડી જાય આ તો ખોટો સિક્કો છે. હા, એ અંધારું એટલે હા, એટલે એ જ પ્રભુની દયા તો તમે જુઓ. અને એ જ પછી અને આપ સૌ લોકોનો એટલો મને ભાવ પ્રેમ મળી રહ્યો છે કે મારું હજી આ 2.5 વર્ષ છે આ કથા જગતમાં આવ્યો એ પછીનું, અને આ 2.5 વર્ષમાં અરે આ મારી 37મી કથા છે, 37મી કથા આપ સૌ લોકોનો. અને જો અહીંયાથી કોઈ અતિશયોક્તિ ન માનતા, પણ 2027ની તો ભાઈબીજ બુક છે, પણ 2028ની ભાઈબીજ મારી પાસે બુક છે. એટલે આ કઈ ભગવાનની કઈ કૃપા વરસી રહી છે. અને આ તો જેને અનુભવ થયો હોય ને મારા બાપ એને ખબર હોય. અને એટલા માટે કહું છું કે આ મારું ને તમારું જીવન તો દ્રૌપદીના ચીરહરણ જેવું છે. અરે એ તો દુશાસન જેવા વસ્ત્ર એટલે લાજને ઉઘાડે છે, અને દ્વારકા વાળો આવીને અને લાજને પૂરે છે બાપ. અને એટલા માટે ગાવું ગમે. તમે શબ્દ છો મોહન પ્યારા, તમે સુર છો મુરલી વાળા,
તમે શબ્દ છો મોહન પ્યારા, તમે સુર છો મુરલી વાળા.
તમે અલખ ધણીનું આરાધન, તમ સચરાચર ઉરનારા.
તમે
તમે અલખ ધણીનું
આરાધન, તમે સચરાચર ઉરનારા.
તમે ફેરા ટાળા, તમે ભક્ત ઉગાર્યા,
તમે ભક્ત ઉગાર્યા.
તમે ફેરા ટાળા ભક્ત ઉગાર્યા, શ્યામ વેદ વસનારા Dwarikavala dwarikavala dwarikavala. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન વો વાર્યા.
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન વો વાર્યા.
ઓ મોર મુકુટ કરનારા, મારી ભૂલો ના ભૂલનારા,
Dwarikavala dwarikavala
દ્વારિકાવાળા.
dwarikavala.
દ્રૌપદીના ચીરહરણ જેવું મારું ને તમારું જીવન છે, પણ કાળિયો ઠાકર આવી અને ઈ મારા ને તમારા એ લઈને લાજુ પૂરે જાય છે બાપ.